તમારો ભાઈ પાછો આવી ગયો. જો એ ટો ટ્રકવાળા મેડમને છોડાતા અહીંયા, ત્યાંથી પાછી આપણી ગાડી લઈને હવે ભાઈ ઘર બાજુ જવાનું. ટો ટ્રકના પૈસા હવે પાછા 150 રૂપિયા આપી એમ કીધું હતું, પણ આપ્યા 500 રૂપિયા જેવા. તો 500 રૂપિયા આવ્યા છે અને રાતનો ટાઈમ છે ભાઈ, ખાઈ બાઈને હવે ઊંઘી જવાનું. ઘેર આપણે એકલા રહીએ છીએ એટલે ઘેર જઈને શાંતિથી હાથ મું ધોઈ દઈએ, એ ખાઈ બાઈને ઊંઘી જવાના બધું. ઘેર એકલા રહીએ એટલે ભાઈ તકલીફની વાત છે નહીં. બહાર કોક જાતિ બનાવીને, જાતિ બનાવીને ખાવાય ને થોડું બહાર ખાઈ લેવું. આજે 500 રૂપિયા આવે છે, વાપરવા બને છે, બરોબર. ચલો તો પછી પહેલાં ઘરે જતો રહું, શાંતિથી ખાઈ બાઈને ઊંઘીને સવારના મળીએ. સવારના મળીએ. હું આ કોણ નીકળ્યો આપણા ઘરમાંથી, એ વાત પહેલી વાત છે. એ છોકરીઓ ભાઈ મલાઈકા, સોરી સોરી ભૂલથી બોલાઈ ગયો, મલાઈકા મલાઈકા કોઈ નહીં. લમારને પૂછવું પડે યાર. લમાર એક તો લબાડ છે બાજુ,
Got all day. Let's go.
લમાર કેવો કે લબાડ કેવો એ ખબર નહીં પડતી. પાછું કહે છે ચોર હે કોઈ.
Clown D.
બે આ ચોર હોય તો આનો હાથ હોય, લમારનો હાથ હોઈ શકે પાછો.
Told you, no more
આપણે ઘેર નતા પાછા ઘરમાં ચોરી કરાવીને કે થોડું ઘણું લઈ લેજો ને મને આલજો એમ
You gonna make some paper low.
લઈ જાય છે પાછો. હવે ભાઈ આ તારા ડોગીનું કરો હાથે લઈને આવ્યો, એ વાત પહેલાં કરજે.
You gotta know the
Fuck, man.
ડોગીનું શું કામ હતું એ જગ્યાએ?
My aunt would be very happy, homie.
ઓ ભાઈ ગુસ્સો નહીં, ગુસ્સો નહીં, ગુસ્સે થઈ ગયો કે ડોગી યાર.
She can get the fucking
You driving.
ચાલ વાંધો નહીં, લઈ લે ગાડી તો ભાઈ તારો ભાઈ જ ચલાવશે, બાકી બધી વાત છોડ દે. ગાડી તું ગાડીની વાત કરતો જ નહીં ભાઈ, તારા ડોગીની અંદર બેહાડ દે અને સીધું શાંતિ થઈને બેસી જા. તાર રસ્તો બતાવવાનો છે ને, રસ્તો બતાવ પ્રેમથી, ગાડી તારો ભાઈ ચલાવે.
Go up
ચલો તો lamar રસ્તો બતાવે છે, રસ્તે રસ્તે જઈએ ને આપણી લોકેશન આવશે એટલે તમને મળીએ, બરાબર છે. ત્યાં સુધી જુઓ આપણું ડ્રાઇવિંગ કેવું છે એમ, કોમેન્ટમાં લખજો કેવું ડ્રાઇવિંગ લાગ્યું એમ.
Man, I'm carrying Look what I set up.
Man, fuck this, man. You seen Tanisha?
She straight. It's me and you that ain't straight though, homie.
Dog, I know, homie. But look, I met this contact, this white dude. Real serious dude, man. This motherfucker know the streets, homie. I know he'll be a good hookup for us.
We don't need no hookup, fool. I know these streets.
You know these streets. Man, all you know is dime bag hustling, credit card stealing, boosting gas tankers, homie. Come on, man. What you trying to be some fucking commodity trader or something?
Fool, that shit went up, man.
Look, homie, I don't mind dying, you feel me? But I just want to die with something that matters, homie. That's what foreign
આ વાન છે ને એટલે ભાઈ દોડાવવાની મજા નહીં આવતી.
I know this much, the
બાકી કોઈ સાદી એવી ગાડી હોત ને સારી એવી તો હમણાં ઉડાડી દીધી તો પહોંચાડી દીધા ક્યાં નહીં.
fuck about us,
વાન છે એટલે ભાઈ ધીમે ધીમે ચલાવી પણ પલટી મારી જાય છે.
Scheme.
આપણને વાગે તો વાંધો નહીં, પણ પેલા ડોગને વાગે ને યાર, પશુઓને નુકસાન ના કરવાનું, બાકી બધું બરાબર છે.
Paper, my nigga.
તો આવી ગયા છે જે લોકેશન પર આપણે જવાનું હતું એ લોકેશન પર. ચાલો તો હવે જોઈએ શું છે અહીંયા. ઓહો, આપણા ઘરથી આવીને આ ભાઈ જોડે વાત કરે છે એમ. અરે પેલા મોઢું બાંધ લે છે, મોઢું બાંધ, તને કોઈ જોઈ જાય ને. લમારનો દોસ્તાર છે, લમારે કહી દઉં ને મોઢું બાંધવાને. ચાલ વાંધો નહીં, લમાર લબાડ નીકળ્યો મંક પર પડી.
હવે ભાગો એના પાછળ. લબાડ લમારને જોઈને ખબર પડી ગઈ કે આ પેલા શું પકડવા આવ્યા છે મને. લમારના દોસ્તારના ઘેર ચોરી કરી નાખીને એટલે બગાવો હવે એના પાછળ પાછળ.
He on a bike, man. We ain't gonna catch.
પકડવાનો છે બાઇકવાળા, આજે પકડીને તોડ નાખવાનો છે.
Gangster, we got this.
મારી મારીને ભૂક્કો બોલાવી દેજો એનો.
It's gonna get bumpy, Chop.
OG's getting away.
એવું મારું એવું મારું લાલ ગુમ થઈ જાય. અને ગાઈસ, જે પણ નવા હોય બધા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ લખજો કંઈ સારી એવી. અને આ તો પકડીને તોડું છું, તમે જુઓ.
You seen that bitch back there? She a dime.
અને તમે બધા પેલી Like ને કોમેન્ટ નહીં કરતા ને એના માટે એનું એ ભેગું આલું મારે એને જો
I'm all over that. She probably the same. Like I said,
You don't mind on this shit right here for a minute.
બધી વાતનો ગુસ્સો ભેગો આજે.
You worse than Chop.
જે નવા એ સબસ્ક્રાઈબ કરી દેજો પાછા, વિડીયો ગમત આપણું.
Man, if he gone because you ain't in the zone with that stupid driving shit you do, I'm gonna be real upset, homie.
આ રીતના આપણે આખી જીટીએની સિરીઝ આવશે ગુજરાતીમાં. ભાઈ કેવો આગળ ને આગળ ભાગે. મારા જોડે જો બાઇક હોત ને પકડાઈ ગયો હોત અત્યારે. ના lamar લઈને આવે છે, ડોગને હાથે લઈને આવે. ડોગનું શું કામ હતું મને એ ખબર નહીં પડતી. હવે ના કેવી કેવી ગલીઓમાં જાય છે જોજો.
Fool.
એ ઠોકાઈ ગયો બસ જોડે હો.
Damn.
પડ્યો છે આમ, પડીને પાછો ઊભો થઈને દોડો. અબે યાર ઉતર, શાંતિથી ઉતર યાર.
Hey, Chop, go get that fool. Nigga, you just sitting your ass there with your feet kicked.
હવે પેલો કહે છે મારા ડોગને પહેલાં લઈ લે. અબે યાર પેલા પકડવા દે ને, હું ડોગને પહેલાં લઈ લે.
Go bite his ass. Get that motherfucker.
ચાલ ચાલ ભાગ ડોગ, હવે તારા તારા જ કામ કરવાનું છે. લબાડે તો કીધું ને. ચલો ભાઈ, એનો ડોગ તો ભાગે છે. જવા દો તારા પાછળ પાછળ. હવે શું કરીએ આપણે તો? એને બતાવી દીધું છે કે આ માણસને પકડવાનો છે એટલે એ પકડે. હવે સૂંઘીને પકડા કે પાછળ દોડીને પકડા કે બચકું ભરીને પકડે. એ કૂદે હો. ઓ નીચે પેલા પોણામાં જતો રે ભાઈ. તો આપણે ડોગ તો આપણે ડોગનું કંઈક નામ રાખીએ.
Give it up, homie. We ain't
શું નામ રાખીએ? બધા કોમેન્ટમાં કહેજો આ ડોગનું આપણે શું નામ રાખીએ. બીજી વારે આવશે, લમારનો ડોગ છે એટલે બીજી વાર lamar જોડે આવવાનો જ છે. લમારનું નામ તો લબાર રાખી દીધું છે, પણ ડોગનું શું નામ રાખીએ કોમેન્ટમાં બતાવજો. તોડે દરવાજો તોડવો પડે. હા તો ડોગનો પાછો જઈ નતો આપતું. કઈ જગ્યાએ ગયો એ બી યાર દેખાતો નહીં હો ડોગ.
Hey, how the fuck you dumbass owner, man?
હા હા મળી ગયો મળી ગયો.
This like sprint training.
ડોગનો ફાયદો થયો હતો.
This like sprint training.
lamar લઈને આવ્યો ત્યારે લાગતું હતું કે કંઈ ફાયદો નહીં ડોગનો, પણ તમારે યાર સારું વિચાર્યું હતું ડોગ લઈને આવ્યો.
Get him, boy.
ચલો ભાગ ભાગ હવે તો પકડી પાડ હાણાના. મારવાનું છે પકડીને, તું કંઈ કરતો ના, મારે ઠોકવાનો હોય પહેલાં. ભાઈ યાર ટ્રેન પર ચડી ગયો. ડોગના કરતાં હું થોડું ફાસ્ટ ભાગ્યો હોત તો એ સારું હતું યાર. ટ્રેન પર ચડી ગયો હવે તો કઈ જગ્યાએ જતો રહ્યો છે ટ્રેનમાં બેસીને?
Sniff him out, Chop Chop. Leave me to him.
ના ના, Train પર ચડી ગયો પણ ટ્રેન તો આટલા જ ઊભી રહી ગઈ છે. વાહ વાહ વાહ, એને સીન કરી નાખ્યો ભાઈનો. પણ હવે ડોગને જોઈ જવું પડે કઈ જગ્યાએ છે એમ.
You smell something in the train?
આપણે તો આવી ગયા પણ ડોગ કઈ જગ્યાએ? ભાઈ યાર લમારનો ડોગ છે, શોધવો પડે, નહીં તો પાછો ડોગ ખોવાઈ જાય એટલે lamar આપણને તોડ નાખે, બીજાને તોડવા. એ આ શું કરે અહીંયા?
Chop, man. You don't Shit, Chop.
આ બધું કરવા માટે લાયા તા અહીંયા. એ ચાલ ચાલ બે છોડ નહીં યાર, ક્યાં ગમે તે જગ્યાએ ચાલતી જાય.
Man, that's a dude, dog. Your little nasty ass ain't picky.
બે મૂક, એ મૂક મારા ભાઈ, મૂક ને યાર.
Not the time, Chop. We gotta go.
લમારનો ડોગ યાર એના જેવો જ છે એકદમ લબાડ જેવો.
Your ass has Get back on that fat motherfucker, Chop.
હવે પેલા પકડ હવે. હવે હું પકડે, ઊંઘી ઊંઘીને જાય ધીમે ધીમે.
He a motherfucker, man. Let's go.
પેલો તો હવે કઈ જગ્યાએ જતો રહે શું ખબર. આટલા મૂંઘ છે ના ના દેખ, આ ખોલી જોવા દે ને એકને હેડો.
Got a whiff of it, Chop?
કન્ટેનરમાં નીકળે તો વળી પાછો એવું નીકળે તો મજા આવી જાય કન્ટેનરમાં.
Put him up.
ઓહો સાહેબ તો આટલા બે હતા કન્ટેનરમાં.
You scared of dog?
ચાલ પકડે એ કૂતરા. સોરી સોરી, કૂતરો ને ડોગ.
Dog.
કોઈ કોમેન્ટ ના કરતા, કૂતરો નહીં કીધું ડોગ કીધું.
Don't hump. Bite his ass, Chop. Get his ass.
પકડી પાડી યાર, હવે તો તારાથી એટલો બધો ના પેલું થાય. હા પકડી લીધો ને, હવે છોડ, મૂકતો ના, આ તો મારવાનો છે. ઠોક ઠોક એક માફ કર યાર, એકાદી હાલ દે આનો.
That bitch Fuck up. Hey, man, get over here. Oh, shit.
યાર આવી ગયો lamar હવે પાછું ગાડી લઈને.
What, man? I ain't got no CGS.
હવે આવી જાય ને lamar હેડ.
Because maybe we doing our own thing. What the fuck, man?
ઓહો હો, લમારનો ઓળખે છે એમ તો.
Hey, Lamar Davis, is that you, nigga? Nigga, shut the fuck up. Just get in.
હા, લમારનો સીન પકડાઈ ગયો.
Yeah, that's you.
આપણા ઘરમાં જાતે કરીને ચોરી કરાવી લાગે લમારે.
I said I had no beef, man. Shut the fuck up.
ચાલ ડોગી આજા, બે ગયો ને.
What the fuck? Get this fucking dog away from me.
Come on.
Fuck.
પહેલાં તો લમારને મરવા દો યાર. શું કહેવું થાય ભાઈ, તને કઈ રીતના ઓળખે છે આ ભાઈ બેન?
Hey, if you don't train Chop, he gonna be a lost cause like you, dog.
ઓહો એવું છે એમ કે?
We gonna stash this dough in my spot.
તો તારો હાથ તો હશે ને?
We going back to your crib?
હાથ નથી તારો એમ કે?
I've been there when you was in diapers.
પણ ભાઈબંધ છે તારો આબો એમ કે?
Shut up, man.
કઈ રીતના ભાઈબંધ બન્યો એ તો કે પેલા.
Recognize me?
I knew it was you before you took that flag off.
ઓહો હો, અભી હા આજે
You always been dumb, Lamar.
Really? Well, I guess that means we gonna have to shoot your ass when we pick up our 40 stacks.
આપણા ઘર જોડે રહે, મારા ઘર જોડે રહે છે, મને ખબર નહીં આવે કઈ જગ્યાનો છે.
You ain't gonna pick up shit.
મેં ક્યારે જોયું નહીં આને.
Feds gonna be on you before you can even move, nigga.
માફ કર દે, માફ ના થાય બે યાર, એમ માફ થતો હોય.
Be quiet. I got another call.
મારે ઘેર ચોરી કરી છે, ચોરીનો બધો સામાન આલ દે તો થોડું વિચારીએ. હું ક્યાં આપી દે? હા વાંધો નહીં, ચાલ ને ચાલ હવે તો માફ કરી દે તો મૂકો અહીંયા.
Fuck you, they dumb. You just gave them our location. Now we gotta let this motherfucker out of here.
અમે યાર lamar તું ફોન ના મૂકી દે યાર,
Get the fuck out of here.
એમ બી મારું મગજ છટકેલું છે, ફોન છોડ દે.
Give me that damn phone.
બે કીધું ને ફોન ના છોડો તો વાંધો નહીં, ચાલ
Fuck you. I'll be seeing y'all soon. The only reason you been seeing shit cause we went easy on your ass. Remember that, dog. The OG's gonna hear about this.
કીધું તું ફોન છોડ દે, હવે તૂટી ગયો ભાઈ યાર, રોવાન બંધ કર, ચાલ હવે.
Take me down the cut.
Man, what the fuck is wrong with you, nigga?
ત્યારનો ઇરિટેટ કરતો તો ફોન ફોન phone કરીને.
I was getting us paid.
એક તો મારે ગાડી ચલાવવાની, પેલાને પકડવાનું, બધું મારા કરવાનું, તારા શાંતિથી ફોન
You, nigga. That was a good phone.
What good phone?
જોવાનો.
The cops was all over, nigga.
અબે છોડ ચાલ એ યાર,
I could have swallowed my card trying to save you a little day.
It's too late.
શાંતિથી રસ્તામાં જવા દે ને ભાઈ, તારા રીતે બધું ભૂલાઈ જાય છે, બોલવાનું બંધ કરી દે ને.
Shit's done. At least I saved you the indignity of pulling apart your shit.
Nigga, I ain't afraid to get my hands dirty, old precious motherfucker.
હા હા ભાઈ નવો નહીં, અબે કોઈએ નહીં લઈ આલે, જા ને.
This is what I mean, homie. We need to get serious.
મેં કીધું તને ફોન પે દેવાનો, બધી મહેનત મારા જોડે કરાવીને પાછો નીકળ્યો તારો દોસ્તાર.
Get paid. This shit ain't working.
All right, motherfucker.
અબે ગુસ્સે, અરે અરે બે લઈ દે લા નવો ફોન, હું tension લે છે.
Motherfucker. For them ballers, they gonna be on you, Cops gonna be on your ass, too.
બે એમ તો મૂકતો જા ડોગીને તો.
Yeah, I ain't worried about it. I'm a motherfucking gangster. You know how I do.
અરે મૂકના Doggy તો મૂકી દે યાર.
I can take care of my sizzle.
અબે લઈ દે લા, ટેન્શન નહીં લે, લઈ દે યાર.
Kiss ain't.
ચલો આનો નવો ફોન પાછો આપવો પડશે. અને ગાઈઝ આ મિશન અહીંયા પૂરું થાય છે. ચાલો તો મળીએ આપના નવા મિશન જોડે. ત્યાં સુધી બધા પોતાનો ખ્યાલ રાખજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ લખજો કંઈક સારી.